જો આઘા રેજો ને બે મને મૂકશે પાટું.
હવ માણાને ઓળખે હો ઈ, તમ તારે એને ખબર પડે કઈ.
ના, તમારા બેહવાથી ના એક પાટું આવશે મારા મોઢા ઉપર, ઈ ખબર છે તમને? તુડાને ટાઈટ આવે એટલે જો ઓઢાડીને હોતન દીધું છે.
આમાર ભાઈ છે.
ઈ તો ભાઈબંધ બની ગયો હતો ને.
હા, શિવાજીનો ભાઈબંધ.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો અત્યારે શિયાળામાં એમ કહી શકાય કે થોડા થોડા વાયર આતા હે, થોડા થોડા વાયર જાતા હે, એસા ચલતા હે. આ બધું કાર્પેટર ને એવું બધું બાંધ્યું છે ને, ઓસરીમાં ક્યારે ઘડી આમ જાય આમ જાય. શિયાળામાં પવન હોય ઘણોય, પણ એ પવન કેવો હોય? હાવ સૂકો હોય, ભેજવાળો પવન ન હોય, એટલે મોઢાની થોડીક હાલત ઓલી થઈ જાય. પણ હજી આપણે કાંઈ વાંધો નહીં થયો. ઘણાની એમ મનમાં વિચાર આવતો હશે કે આમ તો ઠંડી હોય અને હુકો કેમ હોય, પણ આવું થોડુંક ભણવામાં આવતું હતું એટલે હજી થોડુંક યાદ છે. અને તમે જોજો, શિયાળામાં જ બધાને એમ કહેવાય કે આમ સાંભળીને કડસલી વળે જાય ને એવું બધું થતું હોય. આમ ટાઈટ આવે, ટાઈટ શું કામ આવે? ભેજવાળો પવન હોય, ચોમાસાનો હોય અને ઉનાળાનો, આ બે પવન હોય ભીના, અને શિયાળાનો પવન હોય હાવ સૂકો, એટલે વધારે ઠંડી લાગે અને થોડાક આમ આપણા શરીરને કડસલી બલસલી ને એવું બધું થઈ જાય. અને અહીંયા આપણે શિવાની બેન ને શિવાની મમ્મી બે જો ખાવા પીવાની પ્રોસેસ હાલે છે અહીંયા.
શિવાનીને ખવડાવું છું. પેલા તો બધાને રામ રામ ને સીતારામ અને માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. શિવાની બેનને ખવડાવું છું અને શિવાની બેન ભાગે છે રેતીમાં રમવા, એટલે હું જવાનું. અને શિવાની બેનને શરદી થઈ ગઈ છે.
<laughs> શરદી થઈ ગઈ છે. નાના છોકરાને તો આમ જ ખવડાવવાનું, કા જ્યાં છોકરો રમે ના એને રમવા જવાનું અને તો સાયલું લઈને વાહો વાહ રખડવાનું.
અને વાટકો જો રસોડામાં બેઠી હતી એને ખવડાવવા, રસોડામાંથી બહાર આવી, પછી ના અહીંયા થોડું ખાધું, પછી આવી આવી તો અહીંથી કોરે નીચે ઉતરી ગયો. હવે હું ના માર જવાનું છે.
ક્યાં વાઈ ગઈ શિવાની? ઓહ થઈ હે, હા હા, તે રહોડામાં શરૂ કર્યું ને સીધે અહીં વી આવી.
ખાતા ખાતા બાથરૂમે પહોંચી.
હા,
હાલો હાલો, બધું જોવા કોને આવું છે? તો તાર પપ્પા જાય છે બધું જોવા.
ના ના, હું બધું જોવા નથી જાતો, તારે જવું હોય તો જા.
હા પાડો ને છોકરાને સમજાવવા, હા નહીં પાડતા, ના પાડે છે.
કાંઈ આ નથી પાડો કાં બટા રેમ તમ તારે હો.
એને બાથરૂમમાં જાવ છે, ના પાણી ગાગર ફરી છે, ટબમાં થોડુંક પાણી છે. જો વહી ગઈ, જોવો તો તમે.
હા, વિયા વિયા હાલે એના.
હાલો બધું જોવા, હાલો બધું જો, તાર પપ્પા જાય છે બધું જોવા. હાલો
ના ના, હું બધું જોવા નથી જાતો હો.
હા પડતે નહીં આવડતું. એ આવે છે કે નહીં એમ ખબર પડે કે નહીં, એમ કહેવાથી આવે છે કે નહીં એમ.
એમ કે થા પડે નથી આવું કાં બટા આને ટાઈમ હો. હા હા
જો એને આવું છે. હાલો શિવાની બધું જોવા, હાલો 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 બધું જોવા, હાલો. ના પાડે છે એને ન્યા બાથરૂમ અંદર જવું છે, એને આવું નહીં આ બાજુ.
હા હા, ના ના ના.
ગમે એમ કયો ને તો આવતી જ નથી, લઈ આવું ને તો જ આવશે પાછી. તારા પપ્પા ઠંડીમાં સુસ્કારા મારે એવો સા પીવે છે.
મજા આવી ગઈ?
હા, મજા આવી ગઈ બટા ચા પીવાની.
ને શિવાની બેન ને સા ભાવતો નથી, નકર તો એને હોતન પાવી સા નહીં, શરદીનો હારો સા નહીં હારો.
એ સારું નથી પીતી, હાલ. હા,
હા, તો તરત જ વહી ગઈ કેવી. માર પાસે તો રહ્યા નહીં, એન પપ્પા પાસે તો વયું જવું હોય.
ઓલો.
અમારે શિવાની બેન હવે સાયકલે રમે છે નહીં? શિવાની વંશભાઈની જૂની સાયકલ છે, એનું આ ટાયર ફેરવે ને રમ્યા રાખે. કોની સામું જો છો હે? અને ટોપો અને કોટ ને એવું આપણે આખો દિવસ શિવાનીને પહેરાવેલું જ રાખ્યું છે, કેમ કે થોડીક ટાઢ ને એવું છે ને પવન આવે છે ને થોડુંક શરદી જેવું થઈ ગયું છે, એટલે મોજા ને એવું બધું પહેરાવી રાખ્યું તો સારું કહેવાય. અને હવે આપણે ઢોરને બધાને નીંદ નાખવાની છે, એટલે નીંદ નાખવા જઈશું. અને ડુંગરમાંથી લાવવા છે મોટા ભાઈની ખડ, એટલે આવું ખડ છે આપણે ઝીંઝવો ખડ છે, પણ ઘણું ખરું સુકાઈ ગયું છે, વાટવાનો ટાઈમ નતો મળ્યો ને એટલે આવું થઈ ગયું છે. હવે આ બધું આપણે ઢોરને નાખવાનું થશે, એટલે બધા ઓલ બાજુ ઢોર કાંક બેઠા છે ને શું કરતા હોય એ જાય પછી ખબર પડે. એમ તો એક વાર તો નાખ્યું હતું, પણ ખાઈ જાવ હોય તો પાછું નાખી દઈશું. બધાને ખીલા ચોખા જ દેખાય છે, કાંઈ દેખાતું તો નથી. મોટી બહેનને એક દેખાશે, હા એને તો જો વગઠ જ કાઢવાનું કામકાજ હોય, એને ઓછું ખાવાનું હોય. જો સામું જોઈ રહી છે. અમારા અંકિતાબેનને છે ને બાજરાની ઘૂઘરી ખાવાનું કામ ચાલુ છે, એમાં નાખ્યો છે ગોળ અને બાજરો બાફો છે, એટલે ઘૂઘરી બની ગઈ, એટલે એવું ખાય છે. હવે મજા આવે એવું ખાવાની?
બહુ મજા આવે.
બહુ મજા આવે. શિવાની તારે ખાવું છે? એને સખાડો તો એને ડબરો ઊંચો કરવો છે.
ઘડીક તો ખાવું.
ઢોલ વગાડ, ઢોલ જો વગાડે. શિવાની નથી ખાવું, અગાઉ ના પાડે છે.
નહીં ભાવે.
આજે આજે આછું કરે કરતો શિવાની, કરતો કરતો શિવાની કેમ કરવાનું? નથી ખાવું એમ જરી ભાવતું નથી તો બારું કાઢે હે. અંકિતાબેન તમને ભાવે હે તો તમે ખાઓ. અને આ બાજુ હવે મારે લહણ ફોલવાનું ચાલુ છે, આટલી કળિયું થઈ છે ને હજી ફોલવાનું છે થોડું ઘણું, અને પછી આપણે મરચું ને એવું બધું ખાંડીને મિક્સર કરવાનું, પછી શાક બાક બનાવવાની એ બધી તૈયારી કરશું ને શિવાની? હા, તો હું ને શિવાની આવતા રહેશી મોટા બાપુના ઓલીએ. ત્યાં આજે જ ગાવિયાણી છે, એટલે નાનું એવું બદુડું છે ને છોકરા બધા બદુડાને ઘેરીને બેઠા છે. જો આ રહ્યું બદુડાને ટાઈટ આવે એટલે જો ઓઢાડીને હોતન દીધું છે.
આ મારો ભાઈબંધ, આ મારો ભાઈબંધ છે.
એ તો ભાઈબંધ બની ગયો હતો ને.
હા, શિવાજીનો ભાઈબંધ.
શિવાની નો સાક્ષી નો ભાઈબંધ, સાક્ષી નો ભાઈબંધ બની ગયું બદુડું.
મારો.
હો.
આ બધું મારું છે, મારો ભાઈબંધ છે.
અને હા તો તમારો ભાઈબંધ હશે. આમ કરતો શિવાની કે મોઢું કેમ અડાડો હો પાસે?
આમ કર શિવાની.
અંજો શિવાની હળવે અક્ષર નાથ ઓલો કરે હે ના, ખાલી પાસે બેહાર તો શું કરે હે?
જાવડું બધું છે. કલર કલર
આંગળી આંગળી એ ઓલી કરે હે, આંગળી મોઢામાં નાખે. બસ તું રેવા દે ને હાથે ઓલું કરવા દે. સમજો હલે.
હાલ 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 નાના બાબા છે નો મજા આવે.
ના બાવ પાય નો મજા, મોટા બાવ પાય લઈ જાય આને ના ના
મોટા બાબા એ લઈ જઈ છે, લઈ જાય છે મોટા બાપા.
મોટા બાવ પાય લઈ જાય છે.
જો આયા મોટું
ઈ તો બહુ મોટું થઈ ગયું, એને બાવ ન કહેવાય હવે. જો ઈ તો ખાય છે એ મજાનું,
એનથી મોટા બાપા લઈ જા.
એનથી ને મોટા બાવ પાય ને એટલે જ આવી. અને સરસ મજાનો વાસડો આવ્યો છે અને વાસડાને ઓઠાડીને ઠબુરીને રાખ્યો છે અને ગાને પણ તાપ કર્યો છે. જો ભઠ્ઠો ને એવું ચાલુ છે ને થોડો તાપ ને એવું લાગે ને ગા બાજુ બાંધેલી છે. જો બદુડાને તો બહુ જ ટાઈટ આવતી હોય એવું લાગે છે મને, જોવા તો જ જો. હે હલતુંય નહીં સલતુંય નહીં. હા લ્યો, નૈતિકભાઈએ સલાખો લઈ લીધો. ટાઈટ વાહે બિચારાને ઓઠાડ દો, જો ધરું જોવા મળ્યો, જો ઓઠાડ દો એને, હાસુકલા ટાઈટ આવે હો, નાનું છે બિચારો.
હાલો હાલો, લાવો દીદી, હાલો વધારી દો.
જા ઓઠાડી આવો, સરસ છે. લ્યો
હાલો, રીંગણું બટેકું આવી ગયું, રીંગણું બટેકું
એ બસ ભાઈ રીંગણું બટાકું
10 રૂપિયામાં રીંગણું બટેકું.
એને કેવી મજા આવે હે, છોકરા એને મજા આવે.
હાલો રીંગણું બટેકું.
હાલો છોકરા બધા હેલાવે છે અને આપણે પણ હવે ઘરે જતા રહેવી ને અગાવી આણે એટલે બધું જોવા આવ્યા. અને શિવાની બેનને તો બહુ જ ગમે, છોકરા હજી જો લઈ જાય છે અને લાવે છે ને એવું બધું કરે છે. તો આપણે હવે ઘરે જતું રહેવું છે, કેમ કે આપણે હવે રસોઈની તૈયારી કરવી છે. સરસ મજાના મરચાં તળાઈ ગયા છે, આપણે લાલ લાલ મરચાં દેખાય છે. અને શાકમાં આપણે રીંગણા અને ટમેટા અને કોથમરી ને એવું બધું નાખીને શાક તૈયાર કર્યું છે. અને શિવાની બેને હવે અમારે નવું કામ ચાલુ કર્યું છે. જો આવી રીતે અમારે રસોઈ બનાવવાની હોય, શિવાનીને ના રમવા દીધી છે. શું કરો છો તમે? કાંઈ નહીં, કાંઈ કામ નહીં કરતા. લોટ ઉડાડવાનું કામ કરે છે તોય કેવું કાંઈ કામ નહીં કરતી. જો ફરતી બાજુ હવે લોટ લોટ ઢોળ છે. આપણે લોટ બાંધીને આવતા રહ્યા છીએ અને પહેલો હુઈ ગયો છે એટલે મસ્તના મમ્મી ચૂલો જગવે છે. ચૂલો જગી જાય એટલે આપણે બાર રોટલી બનાવશું. અને અત્યારે એમ કહેવાય કે ઠંડીના લીધે તાપવાની પણ મજા આવે એટલે બાર રોટલી બનાવી અને શાકને એવું બધું તો આપણે ગેસમાંથી બનાવ્યું હતું, પણ રોટલીને એવું આપણે હવે બહાર બનાવશું.
તો હવે ટાઈટ વળી ગઈ છે ને આપણે કોટ બોટ પહેરી લીધા છે અને આ બાજુ માલઢોરમાં વાસીદા કરવાનું કામકાજ ચાલે છે ને ભેંસી હમણાં દોવાની હશે કા.
હવે ભેંસ દોવાની છે અને તમે કોટ પહેરીને કેમ આવી ગયા?
તો મને ટાઈટ આવવા મળે, તું નો પહેર તો શું કે મારે નો પહેરવું?
તો ભેંસ ભડકશે, મારી ભેંસ ભડકશે.
ભલે ભડકે, હું આઘો ઊભો રહીશ.
જો રણકવાનું પણ ચાલુ કરી દીધું હોય એવું નહીં લાગતું તમને?
તો એ તો ટાણું થાય એટલે રણકે જ ને.
તો હવે પાડા અહીંયા છે, પાડા ભાઈ.
<laughs>
તો હવે સોડવીને તો દોઈ લેવી ભેંસને,
તને ક્યાં ભેંદો તો આવડે?
નહીં આવડતું હોય.
આવડે છે
હાલો જોઈ ટ્રાય કરું ખાલી. હાલો
<laughs> ભાઈ, ઘણી વાર દોષ ને ખોટું હું કામ બોલશો હવે?
તે હું તમે પૂછો છો? આ બાજુ આ બાજુ આ બાજુ અવળી સાઈડ ને ચાલુ. ની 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 ફર
ફર ફર, એ પાછી ના જ ઊભી રહે.
ફર. અને અમારું તો બેહવાનું હરખું નહીં આવે, આમ થોડીક ફરી જાય ને તો દોવાનું તો હરખું આવે.
બસ બાપો.
બસ ભેં દોવાનું ચાલુ હોય છે ને કહી દીધું. મેં કીધું જે વાર લાગશે આમ ને આમ. નાયા ભેં મોઢું આમ તો ઓગાળે ઓગાળ ચાલુ રાખે ને તો દૂધ વધારે આવે. કા?
એવું હોય?
હા, એવું જ હોય ને.
દૂધમાં વાણી નો આવે એવું હોય.
વાણી નું આવે ને દૂધે કરે, ઓગાળે જ નહીં.
હા,
તો પછી દૂધ શેનું આવે?
એવું હોય.
તો
તો ઈ તમને ખબર હશે પાછી, ઈ પાછી મને નહીં ખબર. જો આઘા રેજો ને બે મને મૂકશે પાટું.
હવ માણાને ઓળખે હો ઈ, તમ તારે એને ખબર પડે કઈ.
ના, તમારા બેહવાથી ને આ પાટું આવશે મારા મોઢા ઉપર, ઈ ખબર તમને? દોવ છું તાઈ હું, તમે તો આમ હમણાં બોલતા વયા જાહો, હું તાઈ ઉભાઈ નહીં થઈ શકું પવાલું લઈને.
ના ભાઈ, નહીં ભાગે.
તો હવે આપણે ભેંસને એવું દોઈ લીધું છે અને હવે આપણે પાડાને ફેરવવાનું છે અને પછી ભેંસની ઓગટ હોય બીજા ઢોરને નાખવાની છે ને એવું બધું કામકાજ છે આપણે. અને પછી શિવાની બેનને રોવાનો અવાજ થોડો ઘણો સંભળાવા મળ્યો છે, કેમ કે શિવાની હવે રેતીને હોય ફંદ કરતી હશે. તો પછી હવે ઘરે જતા રહીશું. તો બસ હવે આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.